જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર અને આપણે કપાસમાં આજ આંટો માર્યો તો કપાસ તો બહુ સારો છે, પણ ખૂટિયા 10 આવી ગયા. ત્યાં બધા મીંડા વિચાર કરવા ભાંગી નાખ્યો. જો કપામાં નુકસાની કરી, 7-8 ખૂટિયા આખી રાત કપામાં રેખડા હે ને ઝીંડવા ખાધા હે ને જમાવટ લીધી છે, છોડો બોડો ભાંગી નાખ્યા. ને કપાસની વેરાયટી તો સારી છે, પણ હવે આમાં ભૂકા કાઢી નાખ્યા, ખૂટિયા આવે. ખૂટિયાનું શું કરવું? જો કપાસ બહુ હાઈ ક્લાસ, કપાસમાં કાંઈ ઘટે નહીં. જો એ તો ખાવું હોય તો રાતે રાત જેવા જ હોય ને.
કારે હાથ લાગ્યા મને ઝાકળમાં.
હે ઝાકળમાં ન દેખાણા,
અહીંયા થઈને આવી ગયા પોદરા કરતા.
એ તો બધે બે છે ભાઈ, આખા ખેતરમાં રીક્ષા. ઝીંડવાની બગડાટી બોલાવી છે. ઝીંડવા છે એટલા તો રાખો બાપા. કપાસમાં આ વેરાયટી બહુ આપણી સારી છે, સત્વ વેરાયટી છે. અને આપણે જ ફૂગનાશક ખાતર ને મોનોકોટોન એવું મારી. કપાસની વેરાયટી બહુ હાઈ ક્લાસ છે, સત્વ કપાસ છે. જોઈ લ્યો, કંઈ ઘટે નહીં. પણ ભાઈ તો ખૂટિયા આવી ગયા. કપાસ આટલો વરસાદ થયો તો આને બહુ કંઈ અસર નથી. બથડ વેરાયટી છે, થોડીક લેટ થતી છે, છે ઝીંડવા અંદર, બહુ મસ્ત વેરાયટી છે. જોઈ લ્યો. હવે આ ઝાકર આવે છે તો તકલીફ ન પડે તો વાંધો નહીં, નકર અત્યાર સુધી તો કપાસ વરસાદમાં ટકી રહ્યો છે અને બધોય કપાસ બહુ મસ્તની, કાંઈ ઘટે નહીં. એટલે આ વાવી વેરાયટી વાયવા જેવી છે, સત્વ 4G છે. જો આટલો વરસાદ એને નડતો ન હોય તો આ વેરાયટી ટક્કર મારે વરસાદની અંદર, એવું છે. અને ફૂટ બૂટ એ સારું છે, રોગ જીવાય તે કાંઈ આવતું નથી. પણ અમારા આજ ખૂટી આવી ગયા એટલે આમ જરીક મોહ ટરી ગયો કે આપણે કપાસમાં ઝીંડવા ઘણાય ખાવા કરતાં તો વધારે બગાડે. જો આખા ઘેરામાં બધે મસ્તીનો કપાસ છે, કે વાંધો નથી.
ઝાકરમાં થોડોક પ્રશ્ન રહીએ ઓલો, પણ આ વેરાયટી વાયવા જેવી છે ખેડૂત મિત્રો. સત્વ 4G છે. જો ફ્લાવરિંગ બ્લાવરિંગ એ બધું બહુ હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં. એટલે કીધું માઇક્રોન્યુટ્રનાઇઝ મારી દઈ. નીચે એમોનિયા મેગ્નેશિયમ ચડાવી દીધું હતું. પછી એક સુપર લાઈફ ચડાવ્યું હતું, ગુજરાત લાઈફ સાયન્સનું બેક્ટેરિયા આવે. એટલે વરસાદ હતો ને એટલે કીધું ચડાવી દઈ. જે કોઈ મિત્રોને કપાસ વાવવો હોય તો આપણી આ ભલામણ છે, સત્વ કપા છે, બહુ સારી વેરાયટી છે, કંઈ ઘટે નહીં અને વાયવા જેવી વેરાયટી છે. ભલે એક પેકેટ વાવજો જ, કારણ કે એક પગડે વાવશો તમારા ખેતરને અનુકૂળ છે કે નહીં. આપણા ખેતરને તો બે વેરાયટી છે, એમાં બીજી એક નબળી છે અને આ વેરાયટી બહુ સારી છે. જો એમાં આગળથી જો મીંડા છે પાંદડા ઓલા થવા, પણ ફૂટ થઈ જાય. અને આ વેરાયટી તો બહુ સારામાં સારી છે, સત્વ કરીને છે, વાયવા જેવી વેરાયટી 4G છે, કાંઈ ઘટે નહીં. જો આ બાજુની વેરાયટી સત્વ છે આપણી, જો ખેતરમાં બતાવું, કાંઈ ઘટે નહીં. અને ઓલી બાજુ છે એ બીજી વેરાયટી છે, અધર વેરાયટી, એટલે એ થોડીક નબળી છે. આ સત્વ વેરાયટી બહુ સારી વેરાયટી છે, વાયવા જેવી, જમાવટ લેવરાવે. કારણ કે વરસાદ અમારે બહુ પડ્યો તો એ જો આમાં કાંઈ અસર નથી, નકર એકને એક ખેતરની અંદર બે વેરાયટી છે એટલે આપણને સત્વ હારામાં હારી લાગી. બરોબર ને ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, જો આ કપાસ વાવતા બધા ખેડૂતોને કહું છું કે સત્વ વેરાયટી વાવજો, બહુ સારામાં સારી વેરાયટી છે. અત્યારે વરસાદ પડી ગયો. આજ તારીખ 8/10/2025 અને બુધવાર. જો આપણે વાડીએ જોયો તો આ કપાસમાં કાંઈ અસર નથી વરસાદની અને ખરવામાં બહુ ઓછું છે. જો એમનો હજી ચોઈટા જ છે. વરસાદ વહી ગયો ને 4-5 દી થઈ ગયા, નકર મંડું જો ખરવા ખરે છે પણ ઓછું, બીજી વેરાયટી કરતાં ઓછું. એટલે આ વેરાયટી વાયવા જેવી છે. આપણી ભલામણ આ વેરાયટી ઉપર વધારે છે. હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય શ્રી ધારેશ્વર દાદા, ઓમ નમઃ શિવાય. જો આ ખેતર તમને ઉપર ચડીને બતાવ્યું, બહુ મસ્ત છે, લીલી વેરાયટી.